તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ મિત્રો પીએમ મોદીનો રાષ્ટ્રજોગ સંદેશ. જે આ મિત્રો વાત કરવામાં આવે તો હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકવાદ સામે ભારતના ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોદીજીએ રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. મિત્રો, વાત કરવામાં આવે તો જેમાં તેમણે કહ્યું છે કે જો પાકિસ્તાન સાથે વાતચીત થશે તો તે આતંકવાદ અને પાકિસ્તાન પાકિસ્તાન કબજા હેઠળના કાશ્મીર પીઓકે પર થશે અને હવે ભારત લશ્કરી કાર્યવાહી રોકી રહી છે. મિત્રો, વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત પોતાની શરતો પર બદલો લેવા માટે તૈયાર છે. તો મિત્રો, ભારત કોઈ પણ પ્રકારનું બ્લેકમેલ સહન કરશે નહીં અને આગામી દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે તેવા શબ્દોમાં તેમણે સંબોધન કર્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી વાતાવરણમાં મોટો પલટવાર આવે છે. તો મિત્રો, વાત કરવામાં આવે સોમવારે રાજ્યના વીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો તાપીના કરમુંડામાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જ્યારે મિત્રો ગુજરાતમાં ગાજવીજ સાથે હળવા વરસાદની હજુ પણ જ્યારે આગાહી છે, ત્યારે મિત્રો આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. મિત્રો, વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ માવઠું આવી શકે છે અને અમદાવાદ, ગાંધીનગર વરસાદમાં શક્યતા હાલમાં નહીવત છે. ત્યારે મિત્રો, વરસાદના લીધે જે ખેડૂતોમાં પાક બરબાદ થઈ રહ્યો છે તેને લઈને ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેમની લેટેસ્ટ આગાહીમાં જણાવી હતી કે જેમાં જેમણે આજના બે દિવસો બાર અને તેર દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. તો મિત્રો, ત્યારબાદ તેમને ત્રણ દિવસના બ્રેક બાદ પંદરથી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ફરીથી વરસાદ વરસી શકે છે. મિત્રો, આ દરમિયાન તેમને કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો હવે વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વધુ એક દેશમાં થયો મોટો આતંકી હુમલો. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો પાકિસ્તાન તરફથી જ્યારે વારંવાર આતંકી હુમલાઓ કરવામાં આવે છે તેના વચ્ચે મિત્રો હવે દુનિયાના વિવિધ દેશોમાં સતત આતંકની ઘટનાઓ સામે આવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ઉત્તરી બર્ફીના ફાંસોમાં મોટો આતંકી હુમલો થયો છે. તો મિત્રો વાત કરવામાં આવે જેમાં સોથી વધારે લોકોના મૃત્યુની હાલમાં સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો હવે સહાયતા કર્મી અને સ્થાનિક રહેવાસીઓ તરફથી આપવામાં આવેલી જાણકારી અનુસાર મિત્રો માર્યા ગયેલા લોકોમાં મોટા ભાગના સૈનિકોની હાલમાં વાત થઈ રહી છે. ત્યારે મિત્રો આ હુમલો રવિવારના સવારના સમયે થયો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભારતમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન રાજ્યના કર્મચારીઓ માટે સરકાર દ્વારા કરવામાં આવેલો રજાઓના રજાઓના નિર્ણયને લઈને હવે મોટા ફેરફાર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે દેશમાં ઓપરેશન સિંદૂર સિંદૂર બાદ ખાસ ભારત પાકિસ્તાન પર જ્યારે એર સ્ટ્રાઇક બાદ બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ ઉદ્ભવી હતી, ત્યારે મિત્રો જેના પગલે રાજ્ય સરકારના કર્મચારી અને અધિકારીઓની રજાઓ રદ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, હવે આજે આ મામલે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓની રજાઓ મામલે નવો નિર્ણય કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે દસ મેના રોજ સીઝ ફાયર સીઝ ફાયરના નિર્ણય બાદ મિત્રો પરિસ્થિતિ સામાન્ય બનતા હવે સરકારી કર્મચારીઓ અધિકારીઓને રજાઓ મંજૂર કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે જો અન્ય આદેશ થાય જરૂરી મુજબ તો મિત્રો તે પ્રમાણે કર્મચારીઓને વર્તન કરવાનું રહેશે, એટલે કે મિત્રો ફરજ પર હાજર થવાનું રહેશે જો કોઈ કટોકટીની પરિસ્થિતિ સર્જાય છે તો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, માવઠાથી અગિયારિયાઓનો સાત લાખ મેટ્રિક ટન મીઠું ધોવાયું. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં દેશમાં અનેક જગ્યાએ જ્યારે વરસાદના માવઠા પડી રહ્યા છે, ત્યારે મિત્રો સુરેન્દ્ર જિલ્લામાં ખાસ કરીને કચ્છના નાના રણ ક્ષેત્રમાં માવઠાના કારણે મીઠું પકવતા બે હજાર પાંચસો અગિયાર પરિવારનો મોઢામાં આવેલો કોળિયો હાલમાં ઝૂંટવાયો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો હવે કમોસમી વરસાદના કારણે સાત લાખ મેટ્રિક ટન મીઠા ઉત્પાદન જ્યારે અસર થઈ છે, ત્યારે સતત એક અઠવાડિયાથી પડી રહેલા વરસાદના કારણે મીઠાના ગંજ ધોવાઈ ગયા છે અને અગિયારિયાના મોંમાં આવેલો કોળિયો હાલમાં છીનવાઈ ગયો છે. એટલે કે મિત્રો અગિયારિયાઓને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો આઈપીએલ બે હજાર પચીસને લઈને. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસનું નવું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આપણે તમને જણાવી દઈએ કે આઈપીએલ સિઝન બે હજાર પચીસની મેચ દરમિયાન મિત્રો ભારત પાકિસ્તાન હુમલાને લઈને ચાલુ મેચમાં જ્યારે આ મેચને આ જે ટુર્નામેન્ટને રદ કરવામાં આવી હતી, ત્યારબાદ મિત્રો હવે યુદ્ધ વિરામ બાદ મિત્રો હવે આઈપીએલ બે હજાર પચીસનું નવું શેડ્યુલ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ટુર્નામેન્ટની બાકી મેચો છ મેદાન પસંદ કરવામાં આવ્યા છે અને મિત્રો નવા શેડ્યુલ મુજબ હજુ સત્તર મેચ જ્યારે બાકી છે અને ફાઇનલ મેચની નવી તારીખ બે હજાર પચીસની પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ક્રિકેટ રસિકો માટે મિત્રો ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈ જાહેરાત કરી છે કે બાકીની મેચો સત્તર મેથી શરૂ થશે, જ્યારે મિત્રો ફાઇનલ મેચ ત્રણ જૂને રમાશે. એટલે કે મિત્રો ક્રિકેટ રશિયાઓ માટે આઈપીએલને લઈને નવા અપડેટ આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સંબોધન દરમિયાન મિત્રો, વિશ્વભરની મીડિયાઓની નજર ભારત પર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો પીએમ મોદીના સંબોધનને વિશ્વ મીડિયાએ મુખ્યત્વે કવરેજ કર્યું હતું. મિત્રો, વાત કરવામાં આવે તો અમેરિકાથી પ્રકાશિત થતા અખબાર વોશિંગ્ટન પોસ્ટે પણ પીએમ મોદીના સંબોધનના સમાચારને મહત્વ આપ્યું હતું. ત્યારે મિત્રો, અખબારે લખ્યું હતું કે ભારતે ફક્ત તેની લશ્કરી કાર્યવાહી બંધ કરી છે અને જો ભવિષ્યમાં દેશ પર કોઈ આતંકવાદી હુમલો થશે તો તે પોતાની શરતો પર જવાબ આપશે. મિત્રો, વાત કરવામાં આવે તો વોશિંગ્ટનને પોસ્ટ પીએમ મોદીનું નિવેદન પ્રકાશિત કર્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે હવે જો પાકિસ્તાન સાથે વાતચીત થશે તો આતંકવાદ અને પાકિસ્તાન હેઠળના કબજા પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીર પર વાત થશે. ત્યારે મિત્રો, મોદીજીએ વધુમાં કહ્યું હતું કે રક્ત અને પાણી એક સાથે ન વહી શકે, એમ કહીને તેમણે સિંધુ નદીનો જે કરાર છે તેને લઈને મિત્રો નિવેદન આપ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પાસપોર્ટ ધારકો માટે નવો ફેરફાર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો પાસપોર્ટમાં જીવનસાથીનું નામ ઉમેરવાની પ્રક્રિયા હવે ખૂબ જ સરળ બની ગઈ છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જો હવે તમે લગ્ન પ્રમાણપત્ર વિના તમારા પાસપોર્ટમાં તમારા જીવનસાથીનું નામ ઉમેરી શકશો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો બંનેનો ફોટો શેર કરવો પડશે તેમાં અને તેના પર સંયુક્ત રીતે સહી કરવાની રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો લગ્નના ફોટોગ્રાફને દસ્તાવેજો ગણવામાં આવશે અને તેના આધારે જીવનસાથીનું નામ પાસપોર્ટમાં ઉમેરવામાં ઉમેરી શકાશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો માટે નવું ઉપકરણ. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો હવે મહત્વનું છે કે મિત્રો, ખેડૂતો માટે એક નવું ડિવાઇસ આવ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે આ ડિવાઇસની તો જેમાં જૈવિક દ્રવ્યો, હ્યુમન કાર્બનિક તત્વો પણ માપી શકે છે અને મિત્રો, જે પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે પરંપરાગત સોઇલ ટેસ્ટિંગમાં આ તત્વો સજીવો જીવાણુઓની હાજરી પારખી શકાતી નથી, પરંતુ મિત્રો, આ ડિવાઇસને જમીનમાં ભોગતા માત્ર દસથી પંદર સેકન્ડમાં જ માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. ત્યારે મિત્રો, આજથી સ્થળ પર જ ખેતીની માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરી શકાય છે. એટલે કે મિત્રો, આપણે ખેતીને જે ખેતીમાં કઈ વસ્તુની ઉણપ છે તે જાણવા માટે મિત્રો, આ ઉપકરણ ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાત સરકારની નવી યોજના. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો મન ફાવે ત્યાં ફરો યોજના. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ઉનાળુ વેકેશનમાં ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરવામાં આવી છે. જેમાં મિત્રો, હવે મન ફાવે ત્યાં ફરો નામની આ યોજના હેઠળ ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધીમાં ચાર દિવસ અને સાત દિવસ સુધી ગુજરાતના કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશે. જેમાં મિત્રો, હવે ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધીમાં એસટી બસની જે મુસાફરીમાં મન ફાવે ત્યાં ફરો પાસમાં ચાર દિવસથી સાત દિવસ સુધીની મિત્રો આ જે યોજના છે તેમાં તમે લાભ લઈને મિત્રો ગુજરાતના વિવિધ ધાર્મિક સ્થળો પર સાત દિવસની અંદર મુસાફરી કરી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અમેરિકા અમેરિકાને લઈને મિત્રો ભારતનું કડક વલણ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અમેરિકા પર ટેરિફ લગાવી વળતો જવાબ આપવામાં આવશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ભારતે આજે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અમેરિકા દ્વારા વસૂલવામાં આવતા સ્ટીલ અને એલ્યુમિનિયમ પર ટેરિફના જવાબમાં રિટાલિએટરી ડ્યુટી એટલે કે જવાબી ડ્યુટી લાગુ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો ડબલ્યુટીઓ અનુસાર અમેરિકા દ્વારા સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચીસ ટકા ટેરિફના કારણે ભારતથી આયાત થતા સાત પોઈન્ટ છ અબજ ડોલરના ગુડ્સ પર એક પોઈન્ટ એકાણું અબજ ડોલરનો ટેરિફ બોજો પડી રહ્યો છે. જેને લઈને મિત્રો, હવે ભારત તરફથી પણ અમેરિકાને જવાબ આપવામાં આવશે અને તેઓ પણ ડબલ્યુટીઓ આધારિત મિત્રો જવાબી ડ્યુટી લાગુ કરવાની હાલમાં તેમણે જાહેરાત કરી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સ્વરલી એપને લઈને નવી જાહેરાત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રેલવે મંત્રાલય દ્વારા એક નવી સુપર એપ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ મિત્રો સ્વરોલ છે. જ્યારે મિત્રો મુસાફરો આ એપ પર સામાન્ય લોકોને રેલવે દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ સેવાઓ એક્સેસ મળશે. મિત્રો, વાત કરવામાં આવે તો તમે રિઝર્વેશન અને અનરિઝર્વ ટિકિટ બુક કરી શકશો અને અહીંથી તમે મિત્રો પ્લેટફોર્મ ટિકિટ, પાર્સલ બુકિંગ અને પીએનઆર વિશે પણ માહિતી મેળવી શકશો. તો મિત્રો, વાત કરવામાં આવે તો નવી સુપર એપ હેઠળ યુઝર્સને ટ્રાવેલ આસિસ્ટન્ટ ફીચર પણ મળશે, જેમાં મિત્રો single sign on on boarding અને બીજી ઘણી બધી સુવિધાઓ રેલવે મુસાફરોને મળશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે.